પોરબંદરથી 185 નોટિકલ માઇલ દૂર દરિયામાં સુરક્ષા એજન્સીઓ દ્વારા જોઈન્ટ ઓપરેશન હાથ ધરી બોટમાંથી રૂપિયા 480 કરોડના 80 કિલો ડ્રગ્સ સાથે છ પાકિસ્તાની શખ્સોને ઝડપી લેવાયા છે. ઝડપાયેલા શખ્સોને porbandar લાવી સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ તમામના 5 દિવસના રિમાન્ડ પણ મેળવાયા છે. ગુજરાત એટીએસને બાતમી મળી હતી કે પાકિસ્તાની ડ્રગ્સ માફિયા હાજી મુસ્તફા દ્વારા ગ્વાદર બંદરેથી એક પાકિસ્તાની ફિશિંગ બોટમાં કેટલોક ગેરકાયદેસર માદક પદાર્થ હેરોઇન અગર તો મેથાફેટામાઇનનો જથ્થો ભરી તારીખ 12ની રાત્રિના 8થી સવારના 5 કલાક દરમિયાન porbandar નજીક ભારતીય જળસીમામાં આવી તેની બોટના રેડિયોની ચેનલ નંબર ઉપર પોતાની કોલ સાઇન 14 ગનીના નામથી ભારતીય બોટને કોલ સાઇન અબ્બાસના નામે બોલાવી તેની ડિલિવરી કરનાર છે. આ માલ દિલ્હી તથા પંજાબ ખાતે ડિલિવરી થનાર છે. જે બાતમી અંગે તેઓએ દિલ્હી સ્થિત એટીએસના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. ત્યારબાદ એટીએસના બે પીઆઈ અને ત્રણ પીએસઆઈની ટીમ porbandar ખાતે રવાના કરી હતી અને તેઓએ porbandar આવી કોસ્ટગાર્ડના ઉચ્ચ અધિકારીઓ તથા દિલ્હી એનસીબીના અધિકારીઓ સાથે મળી સંયુક્ત ટીમ બનાવી કોસ્ટગાર્ડની પેટ્રોલિંગ બોટોમાં બેસી રવાના થઈ આજુબાજુમાં પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. તે દરમિયાન તારીખ 12ના વહેલી સવારના સમયે પોરબંદરથી આશરે 185 નોટિકલ માઇલ દૂર ભારતીય જળસીમામાં બાતમી પ્રમાણેની શંકાસ્પદ બોટ જોવામાં આવતા તુરંત આ બોટને આંતરી બોટમાં રહેલ છ પાકિસ્તાની શખ્સોની અટકાયત કરી તેના કબજાની બોટમાં રહેલ 80 પેકેટ ડ્રગ્સ કે જે પ્રાથમિક દ્રષ્ટિએ મેથામેફેટામાઇન હોવાનું જણાય છે, જેની અંદાજિત કિંમત રૂપિયા 480 કરોડ થાય છે. તે તમામ શખ્સો અને ડ્રગ્સનો જથ્થો porbandar કોસ્ટગાર્ડ સ્ટેશને લાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં માદક પદાર્થનો જથ્થો પાકિસ્તાનના ગ્વાદર બંદરેથી હાજી મુસ્તફાએ મોકલ્યો હતો અને દિલ્હી તથા પંજાબમાં ડિલિવરી થનાર હોવાનું એટીએસ દ્વારા જાહેર કરાયું છે. ઝડપાયેલા શખ્સો પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલ ગ્વાદરના પસની ગામના બહર અલી, અંદાઝ લાલા, લાલા અકબર, મુતાલિબ ખાન જંગી, કલીશાર, જુબેર અહેમદ, શેર મોહમ્મદ, મોહમ્મદ અયાઝ, મોહમ્મદ હિસાર અને મોહસિન હુસેન હોવાનું જાણવા મળે છે. જોકે ડ્રગ્સ મામલે એટીએસ દ્વારા જાહેર કરાયેલી પ્રેસ નોટમાં રૂપિયા 420 કરોડની કિંમતનું 60 કિલો ડ્રગ્સ ઝડપાયું હોવાનું જણાવ્યું છે. બીજી તરફ કોસ્ટગાર્ડ દ્વારા જાહેર કરાયેલ પ્રેસ રિલીઝમાં રૂપિયા 480 કરોડની કિંમતનું 80 કિલો ડ્રગ્સ ઝડપાયું હોવાનું પણ જાહેર કરાયું છે. આ તમામ શખ્સોના રિમાન્ડની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં કોર્ટે તેના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.